સુરેન્દ્રનગરમાં મનપા દ્વારા રોગ અટકાયતી પગલાં લેવામાં આવ્યા છે. શહેરભરમાં ફોગિંગ અને દવાનો છંટકાવ શરૂ કરાયો છે. વરસાદી પાણીમાં મચ્છરોના નાશ માટે આ પગલાં લેવાયા છે, તો કોર્પોરેશન દ્વારા મેલેરિયા વિભાગને કામગીરી સોંપવામાં આવી છે. ખાનગી પ્લોટ તેમજ જ્યાં વરસાદી પાણી ભરાયા છે ત્યાં દવાનો છંટકાવ કોર્પોરેશન દ્વારા કરવામાં આવ્યો અને ફોગિંગ સહિતની કામગીરી કરવામાં આવી. ઋતુગત રોગચાળાને ફેલાતો અટકાવવા મનપા દ્વારા કામગીરી કરવામાં આવી છે.
सुरेंद्रनगर में बारिश होने के बाद सर जो कामगिरी हो रही है पालिका की तरफ से, कॉर्पोरेशन की तरफ से, कैसे कामगिरी?
કોર્પોરેશન વિસ્તારમાં જે અત્યારે વરસાદ થઈ છે અને એના લીધે કંઈક જગ્યાએ વોટર લોગિંગ થયું હતું, એનું પણ નિકાલ કરવામાં આવેલ છે. જે એક બે જગ્યાએ બાકી છે એમાં પણ નિકાલ કરવામાં આવેલ છે. પણ આ દરમિયાન અમે અમારી એન્ટી મલેરિયા અને મેડિકલ ટીમ સતત કાર્યરત છે. 318 ટીમથી anti malaria, anti vector borne ડિસીઝની કાર્યવાહી જો છે, પ્રિવેન્શન કાર્યવાહી અત્યારે ચાલે છે. સર્વે જો છે અમારો 88% થઈ ગયું છે. 84,000 ઘરોને આવરી લેવામાં આવેલ છે અને 21 ટન દવાનું પણ છંટકાવ જે છે અત્યાર સુધી કરવામાં આવેલ છે. એના સાથે સતત અમે સર્વેલન્સ કરી રહ્યા છે કે કઈ જગ્યાએ બ્રીડિંગ પ્લેસીસ છે, કઈ જગ્યાએ લાર્વલ પ્લેસીસ છે, એનો વિનાશ કરવાની કાર્યવાહી પણ સતત ચાલી રહી છે.
ખાસ કરીને સાહેબ, કયા કયા વિસ્તારોમાં હાલ આ કામગીરી ચાલી રહી છે?
ખાસ કરીને જ્યાં એરિયામાં વોટર લોગિંગનો પ્રશ્ન છે, જ્યાં પ્રાઇવેટ પ્લોટ ખાસ કરીને વોટર લોગિંગ જ્યાં થાય છે, આ વિસ્તારોમાં વધારે ફોકસ અમે આપી રહ્યા છે.